કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં ભાજપના રાજમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ગોર ખોદી નાખવામાં આવી છે તેવા આક્ષેપો કર્યા હતા. મનીષ દોશીએ જણાવ્યું હતું કે એમએસ યુનિવર્સિટીમાં વિકાસના નામે ધાંધિયા ચાલે છે. આજે પણ અનેક વિદ્યાર્થીઓ પ્રવેશથી રઝળી રહ્યા છે. તેટલું જ નહીં, એમએસ યુનિવર્સિટીનું રેન્કિંગ પણ ગગડ્યું છે. આ ઉપરાંત રાજ્યમાં શિક્ષણનું સ્તર પણ નીચું ગયું છે. ગુજરાતમાં પંદર પંદર વર્ષથી ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકોની નિમણૂક કરવામાં આવતી નથી. બીજી તરફ સરકાર કહે છે કે રમશે ગુજરાત, પરંતુ સાત હજાર જેટલી શાળાઓમાં રમતના મેદાનો જ નથી. બે હજાર નવસો ને છત્રીસ શાળાઓમાં માત્ર એક શિક્ષકથી શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. આ ઉપરાંત બેતાલીસ હજાર જેટલા ઓરડાઓની ઘટ છે. આટલું બાકી હોય તેમ એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પરિમલ વ્યાસે એમએસ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ આચર્યું હોવાના પણ આક્ષેપો તેઓએ કર્યા હતા. ભરતી કૌભાંડનો રિપોર્ટ હજી સુધી જાહેર કરાયો નથી. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવ પોતે લાયક ન હોવા છતાં તેઓને વીસી બનાવી દેવામાં આવ્યા હતા. આરએસએસ અને ભાજપ પોતાના માણસો મૂકીને યુનિવર્સિટીને મોટું નુકસાન પહોંચાડી રહ્યા હોવાના ગંભીર આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયો હતો. તદુપરાંત ભાગીદારી અને હિસ્સેદારીને કારણે ગુજરાતમાં શિક્ષણ પાછળ ધકેલાઈ રહ્યું છે તેમ તેઓએ વધુમાં ઉમેર્યું હતું.
શિક્ષણની સ્થિતિ સતત કથળતી જાય એ હવે નવી વાત નથી. તમારા માધ્યમોથી અનેક વખત એ મુદ્દા આવે છે કે કઈ રીતે શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે. એ શાળામાં હોય, કોલેજની અંદર હોય, પ્રવેશના પ્રશ્નો હોય, હંમેશા એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષ લડતું આવ્યું છે. પણ આજ જે વાત કરવા આવ્યો છું, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા, કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિત અમે તમામ સેનેટ સિન્ડિકેટ સભ્ય અને શિક્ષણ ક્ષેત્રે કામ કરતાની એક અગત્યની બેઠક રાજીવ ગાંધી ભવન ખાતે મળી હતી. અને આ બેઠકનો હેતુ જે હતો કે રાજ્યના સામાન્ય મધ્યમ વર્ગના પરિવારોને શિક્ષણ ગુણવત્તાવાળું મળે, બેફામ ફી ઉઘરાવતી વ્યવસ્થા ઉપર રોક લાગે, શાળાઓની અંદર શિક્ષક નિમાય, કોલેજોની અંદર અધ્યાપક નિમાય અને સમગ્ર રીતે રાજ્યનું ચાલક વર્ગ જે શિક્ષણ વ્યવસ્થા કહેવાય એને સુધારા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડોદરાની એ ઐતિહાસિક જગ્યા જે એમએસ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડ એ દ્રષ્ટિવંતા રાજવીએ શિક્ષણનો અધિકાર આપીને સમગ્ર ભારતની અંદર એવી પ્રસિદ્ધ એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી. મહારાજા સયાજીરાવે, આપણે એ પણ ઇતિહાસના પન્ને લખેલું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શિક્ષણના અધિકાર સમયે તે સમયે તેમણે એક પહેલ કરીને કઈ રીતે શિક્ષણની વ્યવસ્થામાં મદદ કરતા બનાવે અને આખા દેશને આપણને બાબા સાહેબ જેવી ભેટ મળી, એમાં પણ મહારાજા રાવ સયાજીરાવનું આખું ઇતિહાસના પન્ને લખેલું છે. ત્યારે આ વાતથી તો વાકેફ છીએ. હું આપની સમક્ષ ચાર પાંચ મુદ્દાઓ મૂકીશ અને તમને અમારા ભાઈ નિકુલ અને અમારી ટીમ તમને આખી સંપૂર્ણ વિગત સાથે બધી વિગતો તૈયાર આપશે. પણ મૂળભૂત વાત, યુનિવર્સિટીનું કામ પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, આ ત્રણેય કામ મુખ્ય કામ કહેવાય. પ્રવેશ તો જીકાસના નામે ધાંધિયા, કઈ રીતે ચાર ચાર મહિના સુધી ધોરણ બારના પરિણામ આવ્યા અને ચાર મહિના જેટલો સમય થયો, આજે પણ વિદ્યાર્થીઓ પ્રવેશ વિના રજડી રહ્યા છે, ભટકી રહ્યા છે અને લટકી રહ્યા છે. ત્યારે સાથે સાથે એમાં વિસંગતતાઓ પરિણામમાં કઈ રીતે થાય, તમે કેમ્પસમાં જોતા હશો, તમે બધા જાગૃત પત્રકાર છો, વારંવાર જોતા હશો કે યુનિવર્સિટીના ગોટાળા કઈ રીતે મેરિટમાં ગોલમાલ થાય, પરીક્ષામાં ગોલમાલ થાય, પેપરો ફૂટે, પેપરો બદલાઈ જાય, આ બધી વિગતો પણ આપણી સામે આવી છે. જે એમએસ યુનિવર્સિટી અવ્વલ નંબરની ગણાતી હતી એ એમએસ યુનિવર્સિટી આજે બે હજાર એકવીસમાં એનઆઈઆરએફના રેન્કિંગ પ્રમાણે નેવુંમા ક્રમાંકની હતી, એકસો છોતેરમાં ક્રમાંકે પહોંચી ગઈ. એટલે કે શિક્ષણનું સ્તર નીચે ગયું છે અને એ પણ કોઈ નહીં, ભારત સરકારની રેન્કિંગ માટેની જે વ્યવસ્થા છે એને આપેલા આંકડા છે, આ કોંગ્રેસની સરકારે આપેલા આંકડા નથી. એની સાથે સાથે તાજેતરમાં યુનિવર્સિટીની જ બાબતોની જ્યારે હું વાત કરી રહ્યો છું, યુનિવર્સિટીની અંદર કોન્ટ્રાક્ટના આધારે મોટા પાયે ભરતી, એડહોકના નામે ભરતી, કાયમી ભરતી કરવાની નહીં, ત્યારે સુપ્રીમ કોર્ટનો તાજેતરનો ચુકાદો આવ્યો છે. પોલિટેકનિક અને ઇજનેરી કોલેજમાં પંદર વીસ વીસ વર્ષથી કામ કરતા કોન્ટ્રાક્ટ ઉપરના લેક્ચરર માટે સુપ્રીમ કોર્ટે એક આશીર્વાદરૂપ ચુકાદો આપ્યો. માટે ગમતા હતા, વ્યાપક વિરોધ થયો, નામદાર વડી અદાલત ગુજરાતમાં ચાલ્યો કેસ લાંબો, અને એમને ખબર પડી કે હવે બચવાનો કોઈ આરો નથી, તો નિવૃ એમની સમય મર્યાદા પૂરી થાય, ટર્મ પૂરી થાય એના એક મહિના પહેલા એમને નામદાર વડી અદાલતમાં રાજીનામું પાટલા બારણે આપી અને સંપૂર્ણપણે બચાવી લેવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે. આવો આવો કિસ્સો સુપ્રીમ કોર્ટની અંદર સરદાર પટેલ યુનિવર્સિટીનો, આપણી નજીક જ વડોદરાથી આણંદ જતા જ આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલા એબીવીપીના તે સમયના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂકેલા એવા પ્રોફેસર કુલકર્ણી, તેનો પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આમની શૈક્ષણિક લાયકાત, અનુભવ એ યુજી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણ પ્રમાણે નથી અને એમને પદ ઉપરથી દૂર કરવાની સુપ્રીમ કોર્ટના આદેશ પછી ફરજ પડી. આખી વાત કહેવા પાછળનો આશય એ છે કે આરએસએસ અને ભાજપ શૈક્ષણિક વ્યવસ્થામાં સારાને બદલે એમની વિચારધારાઓના અને ગુણવત્તા વગરના નમસ્તે કરતા લોકોને મૂકીને રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણને ગંભીર નુકસાન કર્યું છે. આવું એક નહીં, રાજ્યની અનેક યુનિવર્સિટીઓમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ધારાધોરણનું ઉલ્લંઘન કરીને કુલપતિ નિમાણા છે ભૂતકાળમાં, અને અત્યારે પણ સરકાર એ દિશામાં કામ કરી રહી છે, એ આપણા સૌના માટે ચિંતાજનક. ત્યારે ખોટી રીતે પગાર સ્કેલ આપવો, રાજકીય વખતથી રાતોરાત કોઈને લીડર બનાવી દેવા, કોઈને એચઓડી બનાવી દેવા મનગમતાને. અને મને હમણાં જ અમારા ભાઈ શ્રી ઋત્વિજભાઈએ જે હું એમને વિગતમાં કીધું કે યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટીનો જે આર્ટ્સ ફેકલ્ટીનો ડોમ છે, જે એક આપણી માટે એક ઓળખ છે, સ્મારક જેવું, એની જાળવણી કરવામાં પણ આ સત્તાધીશો નિષ્ફળ ગયા છે. મારા સાથી ભાઈ શ્રી નરેન્દ્રભાઈને એ સમયે કપિલભાઈ, ભાઈ નિકુલ સહિતના બધાએ, ઋત્વિજભાઈ બધાએ તે સમયે આંદોલન કર્યું. એમએસ યુનિવર્સિટીની જમીન પણ બિલ્ડરોને સોંપી દેવાના કારનામા અને કારસા આજ સત્તાધીશોએ જુદા જુદા સમયે કરી ચૂક્યા છે. ત્યારે હું આપના માધ્યમથી ગુજરાત કોંગ્રેસ દ્વારા સમગ્ર રાજ્યની અંદર શરૂ કરવામાં આવેલું શિક્ષણ બચાવો અભિયાન, એની શરૂઆત કોંગ્રેસ પક્ષ કહે છે, પણ અમે તમામ સેનેટ સભ્યો, સિન્ડિકેટ સભ્યો, જેને શિક્ષણનું હિત જેમના હૈયે છે, જુદા જુદા શિક્ષણ ક્ષેત્રે કામ કરતા મહાનુભાવો તમામને અમે સ્વાગત કરીએ છીએ. આ મુવમેન્ટ એ રાજ્યના હિત માટે છે. મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણને નોન પ્રોડક્ટિવ એક્સપેન્સ ગણે છે, એટલે કે બિન ઉત્પાદકીય ખર્ચ ગણે છે. હકીકતમાં કોઈ પણ રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણ માટે આ એક મોટામાં મોટું નાણાકીય રોકાણ છે. જે રાજ્ય અને રાષ્ટ્રની શૈક્ષણિક વ્યવસ્થા જેટલી સુદૃઢ અને સુંદર અને સુવિધાયુક્ત, એ રાજ્યને રાષ્ટ્રની પ્રગતિને કોઈ રોકી શકતું નથી. ત્યારે આ સંજોગોની અંદર જે રીતે આ સમગ્ર ઘટના ચાલે છે, અમે સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા વિસ્તારોમાં જવાના છે. ધરણા, પ્રદર્શન, સંવાદ, બધા કાર્યક્રમ થશે. આપ સૌના સહયોગની અપેક્ષા રાખીએ છીએ. અને મારી વાત પૂરી કરતા છેલ્લી વાત કહું છું કે કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યની અંદર Fix pay, outsourcing, contract, આ આ બધી પ્રથા નાબૂદ કરીને સમાન કામ સમાન વેતનની નીતિ માટે અમે માંગ કરીએ છીએ. અમે રાજ્યની અંદર લાંબા સમયથી ખાલી પડેલી શિક્ષકોની જગ્યા રાજ્યના વિશાળ હિત માટે તાત્કાલિક ભરાય તેના માટેની માંગ કરી છે. આ રાજ્યની અંદર જે સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ છે ગ્રામ્ય વિસ્તારની છે, કોંગ્રેસ પક્ષે કન્યા કેળવણી મફત આપી કોંગ્રેસના શાસનમાં, મધ્યાહન ભોજન યોજના આપી જેથી કરીને બાળ મજૂરી ઉપર રોક લાગે. કે એક દિવસ માટે ગુરુ પૂર્ણિમા, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ કરવાની જરૂર નથી. ગુરુ એ કાયમી ગુરુ હોય, જાહેરાતમાં વિશ્વગુરુ લખવાથી ગુરુ નથી થવાતું. એની માટે તમારે વર્ગખંડની અંદર શિક્ષક અને વર્ગખંડની અંદર અધ્યાપક આપવા પડે. આ વાત પણ સુપ્રીમ કોર્ટે કીધી છે. પણ સુધરવાનું નામ ન લેતી ભાજપાની સરકાર, શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર, દિશાહીન, અને એના કારણે આપ જોતા હશો કે ગુજરાતની અંદર સરકારી અને granted arts, commerce college, law college સહિતની કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં પિસ્તાલીસ ટકાથી લઈને પાસઠ ટકા અધ્યાપકોની લાંબા સમયથી જગ્યા ખાલી છે. વર્ગ ત્રણ ચારની પાસઠ ટકાથી લઈને પંચોતેર ટકા જગ્યાઓ ખાલી છે. આ પરિસ્થિતિ આપણા સૌના માટે ચિંતાજનક છે. સાથોસાથ રાજ્યની અંદર તાજેતરની અંદર યુડાયસનો રિપોર્ટ આવ્યો. હું યુનિવર્સિટીના એક પાર્ટનું કીધું, બીજો પાર્ટ પણ કહીશ, પણ એની વચ્ચે હું તમને પાયાનું શિક્ષણ, કોંગ્રેસની સરકારે શિક્ષણનો અધિકાર આપ્યો અને ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે, અને એની બાબતે હું આપના ધ્યાન ઉપર મૂકી રહ્યો છું. ગુજરાતની અંદર ચાલીસ હજાર કરતા વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. ગુજરાતની અંદર પંદર પંદર વર્ષથી શારીરિક શિક્ષણના શિક્ષકોની અને અધ્યાપકોની નિમણૂક નથી થતી. પંદર વર્ષ કરતા વધુ સમયથી લાઇબ્રેરિયનની નિમણૂકો નથી થતી. સરકારે આમ બંધ જ કરી દીધું છે. કોમ્પ્યુટર શિક્ષકની ભરતી નથી થતી. આની સામે શું સરકાર જે જે વસ્તુ ન કરે એના સૂત્રો આપે. સરકારે કીધું કે ભણશે ગુજરાત અને શિક્ષકો વિનાની શાળાનું મોડેલ આપ્યું. સરકારે સરસ મજાનું બીજું સૂત્ર આપ્યું, વાંચે ગુજરાત અને પંદર વર્ષ કરતા વધુ સમયથી લાઇબ્રેરીની ભરતી નહીં કરવાની. સરકારે સૂત્ર આપ્યું રમશે ગુજરાત, ખેલશે ગુજરાતની વાત કરી અને સાત હજાર શાળાઓમાં તો મેદાન જ નથી અને પંદર વર્ષથી શારીરિક શિક્ષણના શિક્ષકોની નિમણૂકો નથી થતી, અધ્યાપકોની નિમણૂક નથી થતી. તો કેવી રીતે વાંચશે ગુજરાત, કેવી રીતે રમશે ગુજરાત અને કેવી રીતે ભણશે ગુજરાત? આ વાત હું આપના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મૂકવા માંગુ છું. સાથોસાથ ગુજરાતની અંદર ઓગણત્રીસો કરતા વધુ શાળાઓ, ઓગણત્રીસો છત્રીસ શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે. ચૌદ હજાર પાંચસો ને બાસઠ શાળાઓ એવી છે જેમાં એક વર્ગખંડમાં એક કરતા વધુ ધોરણના વિદ્યાર્થીઓને ભણવા માટે મજબૂર થવું પડે. ગુજરાતમાં બેતાલીસ હજાર કરતા વધુ ઓરડાઓની ઘટ છે. આપે જોયું છે તાજેતરમાં આપના બધાના માધ્યમથી જ આપણા અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટામાં ખાસ કરીને છોટાઉદેપુર, વડોદરા જિલ્લાના એના શાળાઓની દુર્દશાની વિગતો આપ સૌએ પ્રસિદ્ધ કરી હતી, એટલે હું એને પુનરાવર્તન નથી કરતો, પણ આ હકીકત આપના માધ્યમમાંથી પણ લોકો સુધી પહોંચી છે. સાથોસાથ યુનિવર્સિટી કક્ષાએ ગુજરાતની અંદર એમએસ યુનિવર્સિટીની અંદર પ્રોફેસર પરિમલ વ્યાસ ચર્ચા ચર્ચાસ્પદ અને વિવાદાસ્પદ કુલપતિ, મોટા પાયે ભરતીમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિ અને એની સમગ્ર વ્યાપક તપાસ થઈને એનો અહેવાલ ગાંધીનગરમાં બેઠેલા શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે એ શિક્ષણની ગુણવત્તા સુધારવાને ભ્રષ્ટાચારને રોકવાને બદલે એના અહેવાલને અભેરાએ ચડાવી દીધો છે. આજ દિન સુધી એની આગળની કાર્યવાહી નથી થતી. એ પછી પીએફમાં પ્રોવિડન્ટ ફંડનું કર્મચારીઓની બાબતની હોય વિસંગતતા, જમા ન કરાવે એની તપાસ હોય, એમના સમયની અંદર લાગતા વળગતાઓને કેવી રીતે નિમણૂક આપવામાં આવી એની.